નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં અત્યારે ચોમાસું શરૂ થઈ ગયું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન પણ થઈ ગયું છે. નોંધનીય છે કે ગુજરાતમાં અત્યારે ચોમાસું જામી ગયું છે. અનેક જિલ્લાઓમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે ભારે વરસાદ રહે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને સિસ્ટમ પણ સક્રિય થઈ છે. ઉપરાંત લો પ્રેશર પણ છે. બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર છે. ઓરિસ્સામાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ બે સિસ્ટમ સક્રિય થતા અરબ સાગર અને બંગાળના ઉપસાગરનો ભેજ ભેગા થતા રાજ્યના મોટા ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. વિગતે વાત કરવામાં આવે તો રાજ્યમાં હજી ત્રણ દિવસ ભારે વરસાદ થશે તેવી હવામાન વિભાગની આગાહી છે. આજની વાત કરીએ તો આજે પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાનો છે. આ સાથે સાથે પોરબંદર, દ્વારકા, જુનાગઢ અને ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે અત્યારે ગુજરાતમાં મેઘરાજા આવીને તરબોળ વરસી રહ્યા છે. આ સાથે સાથે સુરત, ડાંગ, આણંદ, નવસારી, જામનગર, રાજકોટ, કચ્છ, મોરબી, ભાવનગર અને અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે આણંદ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, ગાંધીનગર, અમદાવાદ અને વલસાડ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયા કિનારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. સોમનાથ, પોરબંદર, દ્વારકાના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી શકે છે. નાની બોટ બંધ કરવાની ચેતવણી અપાઈ છે. હવામાન વિભાગની આગાહી રાજ્યમાં પાંચ દિવસ ભારે વરસાદનું અનુમાન છે. આજે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. તો મધ્ય ગુજરાતના મહીસાગર, છોટાઉદેપુર, આણંદમાં પણ વરસાદ વરસી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે.
સોમનાથ, પોરબંદર, દ્વારકાના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી શકે છે. નાની બોટ બંધ કરવાની પણ સૂચના અપાઈ છે. પોરબંદર, જુનાગઢમાં ભારે વરસાદ વરસી શકે છે, તો અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં પણ ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. અમદાવાદમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. આજે અને સોમવારે અમદાવાદમાં ગાજવીજ સાથે મધ્યતો વરસાદ વરસી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રેપન તાલુકામાં મેઘમહેર જોવા મળી શકે છે. પાંત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ઉમરગામમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનનો સાત ટકા વરસાદ વરસ્યો છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.